નવસારીમાં સૌપ્રથમ વખત એસી ડોમમાં આયોજિત કરવામાં આવેલી નવરાત્રીને લઈને રાજકોટની ગોઝારી ઘટના બાદ આયોજકો દ્વારા તંત્ર પાસેથી એસી ડોમ માટે અતિ મહત્વનો કહી શકાય તેવો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ મેળવવામાં આવ્યો છે. Navsari શહેરમાં સૌપ્રથમવાર નવરાત્રીના ઉત્સવ પ્રસંગે ખેલૈયાઓ માટે એસી ડોમમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આયોજકો દ્વારા ગરબા સ્થળ ઉપર પૂરતી સુરક્ષા વ્યવસ્થા સાથે તૈયારીઓ કરાઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જેમાં આયોજન સ્થળ ઉપર મહત્વના એવા ફાયર સેફટી અને સીસીટીવી કેમેરા સહિતની કરવામાં આવેલી વ્યવસ્થા બાબતે તંત્ર દ્વારા સ્થળ સમીક્ષા કરવામાં આવી હતી. જેમાં રાજકોટની ગોઝારી ઘટના બાદ તંત્ર પાસેથી એસી ડોમ માટે અતિ મહત્વનો કહી શકાય તેવો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આયોજકો દ્વારા મેળવવામાં આવ્યો હોવાનું જિલ્લા વહીવટી તંત્રએ જણાવ્યું હતું અને ત્યારબાદ જ આયોજકોને મંજૂરી આપવાની પ્રક્રિયા આગળ વધારવામાં આવી હોવાનો દાવો પણ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે.
આયોજનમાં તો સરકારની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે સુરક્ષા, પાર્કિંગ પાર્કિંગ માટેની જે વ્યવસ્થા છે, સુરક્ષા, camera, bouncer, security agency, structure stability report, બધું એકદમ પ્રોપર આપણે ફોલો કરેલું છે. અમદાવાદની એક પ્રાઇવેટ એજન્સી પાસે કરાવેલું. જિલ્લા કલેક્ટરે જે જે કાગળો માંગ્યા હતા, ઇલેક્ટ્રિકના ઇલેક્ટ્રિકના જે આ ટેમ્પરરી આપણું મીટર આવે એના એના સિવાય આપણા જે સિક્યુરિટીને બધાના અમારા પેરામીટર બરાબર છે, એના આધારે અમે બધું કર્યું છે અને એ આધારે અમને મંજૂરી મળી દોઢ વાગ્યા સુધી.
ખાસ કરીને રાજકોટની જે ટીઆરપીની ઘટના બની ત્યારબાદ ઉમ, નવરાત્રિના આયોજનમાં એ બે ત્રણ અભિપ્રાયો વધારે માગવામાં આવ્યા છે. એમાં ખાસ કરીને અ, પ્રાંત અધિકારી મારફત જમીનના ટાઇટલમાં બાબતે અને જે હેતુ છે એ હેતુ જળવાઈ રહી છે કે તે બાબતે, અને આ ઉપરાંત પોલીસ ડિપાર્ટમેન્ટ પાસેથી ખાસ કરીને કોઈ આકસ્મિક ઘટનાઓ ન બને અને એવી ઘટના બને ત્યારે એના એક્ઝિટ પ્લાન શું છે તે બાબતનો અલગથી અભિપ્રાય માંગવામાં આવેલ છે. અને આ અભિપ્રાયને ધ્યાનમાં લઈ અને નવસારીમાં અ, Navsari જિલ્લામાં આજ સુધીમાં પાંચ અરજીઓ મળેલ છે અને પાંચ પૈકીના તમામ અભિપ્રાયો હકારાત્મક રીતે રજૂ થઈ ગયા છે, જેની કાય કાયદેસરની એસઓપી મુજબ એમને પરવાનગી આપવામાં આવેલ છે. એમના રિજનલ ફાયર ઓફિસર દ્વારા એમનું તારીખ તેર દસ સુધીનું ટેમ્પરરી સ્ટ્રક્ચર ઉપર એનું ફાયર એનઓસી આપવામાં આવ્યું છે અને તે તેમનો લોડ માટે ઇલેક્ટ્રિકલ શાખાનો અભિપ્રાય મેળવી અને ત્યારબાદ એની મંજૂરી આપવામાં આવી છે.
Bureau report, N T C News, Navsari.
Navsari જિલ્લા પોલીસ દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે આપી રહી છે એક ખાસ સંદેશ. તો આવો આપણે સૌ સાથે મળીને અનુસરીએ અને નવરાત્રિમાં મહિલાઓને સલામતી આપીએ, કારણ કે માતાજીના ઉપાસનાના આ પર્વમાં આપણી આસપાસની બહેન દીકરીઓની સુરક્ષાની જવાબદારી આપણી.
તમે જે સ્થળે ગરબા રમવા જાઓ છો ત્યાંનું લોકેશન તેમજ જે પણ મિત્રો સાથે જાઓ છો તેમનું નામ અને મોબાઈલ નંબરની જાણ તમારા પરિવારને કરશો, તેમજ તમારું લોકેશન હંમેશા ચાલુ રાખશો.
ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા વધુ પબ્લિકવાળો પસંદ કરવો, તેમજ શહેરનો મુખ્ય માર્ગ હોય તેવો પસંદ કરવો, તેમજ કોઈ પણ અજાણ્યો રસ્તો કે જ્યાં અંધારું છે તેવો રસ્તો પસંદ કરવાનું ટાળો. કોઈ પણ સગીર વયની બાળાને તેના માતા પિતાની જાણ બહાર એકાંતમાં લઈ જવી તે પોસ્કો હેઠળ સજાને પાત્ર ગુનો છે.
કોઈપણ મહિલાની ઈચ્છા વિરુદ્ધ તેનો પીછો કરવો, મોબાઈલ નંબર માંગવો અથવા ફોટો કે વિડીયો તેની જાણ બહાર ઉતારવો એ સજાપાત્ર ગુનો બને છે. જો આવું કૃત્ય કરવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક સાધવો.
નવરાત્રિ એ માતાજીની ઉપાસનાનો તહેવાર છે અને મહિલાઓની સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. તેથી કોઈ પણ યુવકે તેની આજુબાજુ ગરબા રમતી મહિલાઓ વિરુદ્ધ ખરાબ ટિપ્પણી ન કરવી જોઈએ, અપમાનજનક શબ્દોનો ઉચ્ચાર ન કરવો જોઈએ, તેઓની છેડતી ન કરવી જોઈએ, સીટી મારવી કે એવી અસામાજિક પ્રવૃત્તિ ન કરવી જોઈએ. જો આવું કરવામાં આવશે તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે.
નવરાત્રિમાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કરવી નહીં. કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ્ડ્રિંક, ઠંડા પીણા કે પાણી આપે તો લેવું નહીં અને ખાવું નહીં અને કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે તો તેની સાથે ક્યારેય જવું નહીં.
નવરાત્રિ દરમિયાન અજાણી વ્યક્તિને લિફ્ટ આપવાનું કે લેવાનું ટાળશો. વાહન મેળવવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોલીસનો સંપર્ક કરશો.
સોશિયલ મીડિયા દ્વારા પરિચયમાં આવેલ વ્યક્તિને મળતા પહેલા સતર્કતા રાખો. આવી વ્યક્તિ તમારું ફેક આઈડી બનાવીને મિત્રતા કેળવાના બહાને તમને મળવા બોલાવે છે. આવી વ્યક્તિ તમને નુકસાન પણ પહોંચાડી શકે છે.
નવરાત્રિ એ મોકો નહીં પણ જવાબદારી છે. આપણી સુરક્ષા માટે છે Navsari પોલીસની મહિલા she team. આ ટીમો નવરાત્રિ દરમિયાન સતત અને સઘન પેટ્રોલિંગ કરશે. તો આવો આપણે સૌ માતાજીના આ પાવન પર્વને શાંતિપૂર્ણ રીતે ઉજવીએ.
Navsari પોલીસ હાજર છે તમારા માટે, તમારી સાથે અને તમારી સુરક્ષામાં.